નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે આપણે આવી ગયા છે વિડીયો લઈને. તો આજના વિડીયોની અંદર કંઈક આપણું ટોપિક જે જૂનું હતું એ ભેંસોના તબેલા વાળું છે. કેમ કે ભેંસોનો તબેલો છે અને ખેતીવાડી પશુપાલનના વ્યવસાયમાં બીજું આપણે શું બતાવવાનું હોય, પણ ક્યારેક ક્યારેક એવો પ્રસંગ સામે આવી જતો હોય ને મજા આવે. આજ ખરેખર મિત્રો અમે એક ડ્રેગન ફ્રૂટનો વિડીયો બનાવ્યો હતો ને, એ વિડીયો બનાવવા જેથી અમે ચોમાસામાં ગયા હતા, એ વિડીયો એ વાડીવાળા ભાઈ ટૂંકમાં નોકરિયાત માણસ છે, આગળ એ વિડીયો શેર કરતા હોય તો ત્યાંથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો આજ ખંભાળિયા તાલુકાના આપણે ધંધુસર ગામે રાજ્યપાલ આવ્યા હતા, અમે ત્યાં ગયા હતા અને કર્મ સંજોગે જોજો કેવું થયું કે રાજ્યપાલ આવ્યા ને અમને ઘરેથી ફોન આવ્યો, એ કે જલ્દી આવો, ભેંસને તકલીફ હતી, ભેંસ વ્યાવાની હતી. એટલે અમે સીધા ત્યાંથી ગાડી મારી મૂકી અને ઘરે આવી ગયા છે. એક ભેંસ કાલે વ્યાણી છે. કેમ કે પશુપાલનનો વ્યવસાયનું કામકાજ એવું છે કે લગભગ શિયાળાની ઋતુમાં, એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી, આમ તો ડિસેમ્બરથી વ્યાણ ચાલુ થઈ જાય, તે ફેબ્રુઆરી માર્ચ સુધી લગભગ વ્યાણ પડતું જ જાય છે. અને તબેલાની અંદર શિયાળામાં દૂધની ભરપૂર માત્રામાં ઉત્પાદન થતું હોય, કેમ કે લગભગ પશુનું પ્રજનન આ ટાઈમે વધારે થાય. તો એવી આપણે એક ભીં વ્યાઈ ગઈ છે. અને જો આજુ ખેરે કર્મ સંજોગ એને આવ્યો પાડો, જો નીંદર કરે છે આરામથી. અને રોડનો કાંઠો હોય તો અહીંથી ટ્રેક્ટર વેક્ટર નીકળતા હોય અને પાડો મસ્તીનો હે, આપણે રાખવાનો થાય. એનું માથું તો જોવું તમે, માથામાં ટીલી છે સફેદ, અને એની માં હે એ આપણે થોડીક વિડીયો ઉતારવા આવીએ ને એટલે આગા પાછી થાય. તો મિત્રો દૂધ બૂધ બધું સારું છે. ગયા વેતરમાં નહીં પણ આજ અમે લીધી ત્રણ વેતર દોઈ છે, 7-7.5 લીટર દૂધ થાય છે, એ અમને પાકી ખબર છે. અને હજી તો પરમ દાડે વ્યાય, આજ ત્રીજો દિવસ છે, આજ સાતમો ટક થાય દોવામાં. અને જે રાજ્યપાલ આવ્યા છે આપણે, તો ત્યાં રાજ્યપાલની ગાડીની એન્ટ્રી થઈ અને અમે ખરેખર નીકળી ગયા. અને આજે આપણે જે કંઈ પશુપાલનના વિષયમાં બતાવવા જઈએ એ તમે ધ્યાનપૂર્વક સાંભળજો. ખુદ મારા બાપા છે ને એ પણ હું જે દેશી દવા સીંધતો ને એનું માનતા નહીં, પણ જે પરમદાડે મારે ભેંસ વ્યાણી ને એને માથે અમે પ્રયોગ કર્યો ને એટલે જોરદાર નજર સામેનો ખેલ. નકર મારા બાપા એમ કહેતા એ કે હવે આ ઇન્જેક્શન ને ગોળીઓ ને દવાઓ બોટલો ગણ નથી કરતી, એ કે તારા દેશી દવા શું ગણ કરીએ, એ વાત તમને કરી. પણ રાજ્યપાલ આવ્યા ત્યાંથી શું છે કે અમારે આવતું રહેવાનું થયું, અમારાથી ત્યાંની મુલાકાત થઈ નહીં, એટલે અમે સીધા ઘરે આવ્યા. અને અત્યારે ભેંસને કંઈ વાંધો નથી, હવે સાંજ સુધીમાં વ્યાઈ જાય. અને એક તમે જો આ કોમેન્ટ આવી છે ને, એ ભાઈ અમારા અમરેલી ગામના છે અને અમારા દેશી ઉપચાર બધા કરે છે, જોઈ લ્યો.
જોયું ને, દેશી ઉપચાર કરે છે અને કાયમીને માહિતી કે તમારા વીડિયો જોઈએ ને દેશી ઉપચાર કરું છું, મારી પાસે 6 પશુ છે ભાઈ, શું ને અંગ્રેજીમાં કોમેન્ટ હતી, તો 6 પશુમાં જે કંઈ એમાં તકલીફ થતી હોય તો આપણા બતાવેલા જે કંઈ દેશી નુસ્ખા હોય એના ઉપર પ્રયોગ નથી કરતા ને સીધે સીધું ભેંસને ટ્રીટમેન્ટ જ કરી નાખે છે. તો આવી ખરેખર કોમેન્ટ આવે ને, જે માણસને ફાયદો થયો એ માણસ આપણે કોમેન્ટ કરે કે જોરદાર રિઝલ્ટ મળ્યું, એટલે આપણે થોડોક વીડિયો બનાવવાની ઈચ્છા થઈ જાય. મારે આજ સ્પેશિયલ જીરાનો જ વીડિયો બનાવવા જાવો હતો, એટલે જીરાનો ન બનાવ્યો, આજ આનો બનાવી નાખ્યો. અને મિત્રો, તો પશુપાલનના આવા અનેક ફાયદા છે. અને ગાય રાખે, ગાય આધારિત ખેતી, જે પ્રાકૃતિક ખેતી કરે છે એ લોકોનું કહેવું એવું છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરી અને ગાય આધારિત, તો ગાયનું ઘી અને દૂધ, દૂધના 110 રૂપિયાથી 120 રૂપિયા લીટરના એ કે અમને આપે છે અને ઘીના 2000થી 2200 રૂપિયા આપે છે. અને ખરેખર મિત્રો, મેં મારા નજરે એક બેન ગાયનું ઘી ભરી અને બોટલો પેક કરતા હતા, રજિસ્ટર ટ્રેડમાર્ક વાળું, અને મેં એનો વીડિયો જોયો હતો, એટલે મેં એને ફોન કર્યો, મારી પાસે નંબર હતા એ લોકોએ કીધું કે અમે 2200 રૂપિયામાં જ વેચીએ છીએ, અમારે અમારું જેટલું ઘી છે ને એટલું જ અમે વેચીએ છીએ, અમે કોઈ પાસેથી લઈને નથી વેચતા. પછી ત્યાર પછી મને એવું લાગ્યું કે કદનું આ કરવા જેવું છે, તો મેં ભેહુંનું ઘી કર્યું. ભેહુંના ઘીના 2000 ના આપે, એના 1000 રૂપિયા આપે, 1200 રૂપિયા આપે વધીને. તો એ બધી વાત બરોબર છે. પછી હવે મેન વાત આવી કે દેશી ઉપચાર કરવા, દેશી ઉપચાર કઈ રીતે કરવા અને કેટલો ટાઈમ કરવા, તમારા પશુને જે પ્રમાણે માંદગી હોય ને એ પ્રમાણે કરવાનું. ખરેખર દૂધના કોઈ કહેતા હોય કે હાંડા ભરવા ને ડોયલું ભરાવ્યું ને, પશુની નસલ ઉપર હોય. તમે કદાચ થમલીની માથે જોયું હોય કે કંઈ નથી વધતું, પોદળા વધે છે, કંઈ આમાંથી ફોર્ચ્યુનર લીધી છે ને આમાંથી થાર લીધી છે, લેવાઈ જાય બધું, પણ સારી નસલની ભેંસ હોય, સારી નોકરી હોય એટલે દૂધ થાય થાય ને થાય. પણ ભેંસની નસલ નબળી હોય તો દૂધમાં આપણે ના કરી શકીએ. 2થી 3 વાર એને ટૂંકમાં બ્રીડ અલગ અલગ ટાઈપનું કરી કોમ્બિનેશન, અને પછી 2થી 3 જે ભેંસને મૂક્યું હોય એને પાસે પાડી આવે, એને પાછું સારી નસલનું બીજદાન મૂકી તીકણી પાસે એને પાડી આવે, એ રીતના તમે કરો ને તો સુધરી જાય પણ વહેલો. અને હાલ નહીં તકમાં ભેંસ વ્યાણીને બાપા કે આને જર એ કે નહીં પડે, જે ખવડાવવું હોય એ ખવડાવજે. મિત્રો, આ જ ભેંસ જે છે આ વ્યાણી અને 3 જ કલાકમાં જર પડી ગઈ. ડુંગળી ખાતી નહોતી, ડુંગળીની વાસ એને થોડીક અલગ લાગે. 4 મૂળા આપી દીધા, મૂળા ખાઈ ગઈ. 3 કલાકની અંદર જર ઢેગલું જ થઈ ગઈ સીધી, અને કંઈ નહીં, સીધી દૂધમાં પણ આવી ગઈ, ખોરાકી બોરાકી બધું કમ્પ્લીટ. અને અત્યારે સારી એને તંદુરસ્તી છે, પછી આગળ જતા નહીં થાય. પણ મારું કહેવાનું એવું છે કે તમારી બહેને 10થી 12 કલાક કદાચ તમે કંઈ ટ્રીટમેન્ટ વગરની જર ના પડે તો મજાવું નહીં. પણ અમારું કહેવાનું એવું થાય, અમારા અનુભવ પ્રમાણે અમે તમને વાત શેર કરતા હોઈએ. ઘણા મિત્રો માથાની ટીકડી આપે છે, ઘણા મિત્રો ચણોઠી આપે છે, ઘણા મિત્રો અલગ અલગ આપતા હોય, જે એક્ઝા પર દવા આવે છે, તો મિત્રો, ખરેખર એ બધું કરવું એથી કરતાં તો આપણે ઘર આંગણે જ હોય એ આપણે આપી તો શું વાંધો? ડુંગળી ના ખાય તો મૂરો આપો, મૂરો ના ખાય તો જાસૂદના ફૂલ 3 થી 4 આપી દો. મેં વારંવાર ઘણા બધા આવા વિડીયો બનાવ્યા એમાં કીધું છે. અને ખાસ કરીને કોઈ વસ્તુ ના હોય તો ઘેરે તમારે બાજરો હોય હોય ને હોય, 1 કિલો બાજરો ગરમ પાણીની અંદર જેમ આપણે ઘૂઘરી બનાવતા હોય બાફી નાખવાનો બાજરાને, પછી ઠંડો થવાનો, એની અંદર ગોળ અને 1.5 ચમચી હળદી અને 1 ચમચી મીઠા સોડા, આ પણ તમે આપી દો. કોઈ ના હોય તો આટલું તો તમારે ઘેર જોઈએ, હળદરની જરૂર <coughs> નથી, મીઠા સોડાની પણ જરૂર નથી. મિત્રો, ખાલી બાજરો <coughs> 1 કિલો બાજરો બાફી પશુ વ્યાઈને 1 કલાકની અંદર તમે આપી દો ને, એટલે તમારે 3 થી 4 કલાકની અંદર જર પડી જાય, પડી જાય ને પડી જાય. એટલી કુદરતી રીતે પડે એટલે તમને વિશ્વાસ ના આવે. અને મિત્રો, આજકાલના સમયની અંદર એવું થઈ ગયું છે કે આપણે આપણા વાડીની અંદર બાજરો વાવતા નથી. આપણે બાચકું લેવા દુકાને જવું પડે કે નજીક સિટી હોય ત્યાં, એટલે આપણે એમ થાય કે બાજરાના 1500 રૂપિયા બાચકાના હે, હવે બાજરો 1 કિલો નથી બગાડવો. પણ ટ્રાય કરજો, મફત છે ને હાવ દેહી છે. અને જ્યારે તમે બાજરો બાફીને ભેંસને દો ને ઘર ને એમાં અંદર, ત્યારે 2 ચમચી તમે ખાજો, તમને મજા આવી. કેમ કે અમે તો પશુપાલનનો વ્યવસાય કરીએ એટલે અમે તો બધી ટ્રાયો કરતા હોય. અને મિત્રો, આ તમને જે બતાવું છું ને, આ તો બહુ જૂનવાણી રીત રિવાજથી થાય છે. અમારા દાદા જ્યારે પશુ રાખતા ને એને અમને કીધું, પણ હું આ દેશી પરબારું બાજરાનું તમને પહેલાં કહેતો તો તમે વિડીયો જોવા ના આવત. તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી છે. તમારે દૂધના આંડા ભરવા હોય ને તો ખરેખર ભીંની જર કુદરતી રીતે 8 કલાકની અંદર પડી જ જવી જોઈએ. આવતા વેતરની અંદર પાછું ગરમીમાં આવવામાં ના કેવડાવે અને ઠેરવામાં પણ ના કેવડાવે. તો એક વાત જાણવા જેવી છે કે તમે વિડીયોની અંદર જોજો, લગભગ મારા નુસ્ખા બતાવેલા હોય, બધા ઉપયોગ કરેલા હોય એ જ તમને બતાવું. અને જે ભેંસની જર કમ્પ્લીટલી પડી જાય ને દૂધમાં આવી જાય અને એ ભેંસ તમારે આવતે વેતર પાછું થાવામાં નહીં કેવરાવે અને રહેવામાં નહીં કેવરાવે. તો આની સાથે આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.